ગેટ ડેટિંગ એપ પરથી મળવા બોલાવી ધમકાવી મોબાઈલ પડાવી લે ગૂગલ પે મારફતે સત્તર હજાર પડાવી લેનારાઓ વિરુદ્ધ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વરાછા વરાછા બે ઝડપી છે પોલીસ મળતી માહિતી મુજબ મૂળ યુપીનોને હાલ વરાછા ખાતે રહેતા યુવાને ક્રિન્ડર નિયરબાય ગે ડેટિંગ એન્ડ ચેટ એપના માધ્યમથી વરાછા ઘનશ્યામનગર શેરી નંબર ત્રેવીસ ના ઘર નંબર ત્રણસો બેતાલીસ ના ચોથા માળે મળવા બોલાવી આરોપી હિતેશ બારૈયા

બાર સાત ચોવીસના રોજ આ કામના ફરિયાદીને ગ્રાઇન્ડર નિયર બાય ગે ડેટિંગ ચેટ આ પ્રકારની ગૂગલ ઉપરની એપ્સ ઉપર આ કામના ફરિયાદીએ પોતે દસેક દિવસ પહેલાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી એ જે દરમિયાન હિતેશ નામના વ્યક્તિ સાથે તેને સંપર્ક થતા જે તે વ્યક્તિએ આ ફરિયાદીને પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે બોલાવેલા અને એ દરમિયાનમાં રૂમમાં ફરિયાદી તથા આ ગામના આરોપી હિતેશ બંને જણા વાતો કરતા તે દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ આવી જઈ અને શું કરો છો એમ કહી અને ધમકાવી અને ફરિયાદીનો મોબાઈલ લઈ અને પોતે આ ગૂગલ પે એકાઉન્ટ ફરિયાદી વાપરતા હોય તો એ ગૂગલ પે એકાઉન્ટમાંથી સત્તર હજાર એકસો રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધેલ આ બાબતે ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશન નોંધવામાં આવેલ છે અને આ કામે મુખ્ય આરોપી હિતેશ તેમજ નીતિન બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે સર આરોપી અગાઉ પણ કોઈ રીતે આ રીતે રીતે કોઈ સાથે આ બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ